surat શહેર પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત અલગ અલગ ઘટનાઓમાં ગયેલો મુદ્દામાલ આરોપી પાસેથી રિકવર કરીને કોર્ટમાંથી છોડાવી surat પોલીસ દ્વારા ફરિયાદીને અર્પણ કરવામાં આવે છે. ત્યારે ઝોન 1 હેઠળ આવતા વરાછા, કાપોદ્રા, પુણા, સારોલી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા અલગ અલગ ગુનાઓમાં રિકવર થયેલો મુદ્દા માલ મૂળ માલિકને પરત કરવા માટે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં surat શહેર police commissioner Ajay Kumar, joint police commissioner Wabang Jamir, DCP Bhakti Thakar, સ્થાનિક ધારાસભ્ય, કોર્પોરેટરો તેમજ સામાજિક કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં 28 લાખ કરતા વધુ રૂપિયાનો મુદ્દામાલ મૂળ માલિકને પરત કરાયો હતો. surat શહેર પોલીસ દ્વારા એક અનોખો અભિગમ અપનાવવામાં આવ્યો છે અને surat શહેર પોલીસ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુનામાં પકડાયેલા આરોપી પાસેથી રિકવર કરવામાં આવેલો મુદ્દામાલ કોર્ટમાંથી છોડાવી તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ફરિયાદીને પરત કર્યો છે. ત્યારે ઝોન 1 વિસ્તારમાં આવતા તમામ પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુનામાં ગયેલો મુદ્દામાલ આરોપી પાસેથી રિકવર કરીને ફરિયાદીને પરત કરવામાં આવ્યો અને આ માટે તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં surat શહેર પોલીસ કમિશનર અજય કુમાર, ડીસીપી ભક્તિ ઠાકર અને ઝોન 1 હેઠળ આવતા તમામ પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારીઓ, સ્થાનિક કોર્પોરેટર અને સામાજિક કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ગુનાઓમાં મુદ્દામાલ પૈકી 98 મોબાઈલ, વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં દાખલ થયેલા ગુનાઓના મુદ્દામાલ રૂપે 69.48 કેરેટ હીરા અને એક મોબાઈલ, પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં દાખલ થયેલ ગુનાના મુદ્દામાલ પૈકી રોકડા 8,200 રોકડ અને 100 નંગ મોબાઈલ અને સારોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં દાખલ થયેલા ગુનાઓના મુદ્દામાલ પૈકી 3,70,000 રૂપિયા રોકડા, 25 મોબાઈલ સહિતનો મુદ્દામાલ મૂળ માલિકને પરત કરવામાં આવ્યો. આમ તમામ પોલીસ સ્ટેશનનો કુલ મળીને 28,73,000 રૂપિયાનો મુદ્દામાલ મૂળ માલિકને પરત કરવામાં આવ્યો હતો.
તમામ આ વિસ્તારના આગેવાનો, ભાઈઓ, બહેનો, ગુજરાત સરકારના એક સ્પષ્ટ અભિગમ છે કે લોકોની સરકાર, સરકાર કોની? લોકોની, લોકોના માટે અને લોકોને દ્વારા. હવે આ પ્રકારની સરકાર હોય અને જેમ પ્રવીણભાઈએ વાત કરી કે તમારા ચોરીમાં, લૂંટમાં, ચીટિંગમાં કે કોઈ પણ રીતે કોઈ મુદ્દામાલ ગયા હોય તો સામાન્ય રીતે લોકોને આશા નહોતી કે આ મળશે, અને પોલીસ એને ડિટેક્ટ પણ કરી લે, ગુનેગારને પકડી પણ લે, તો આ નામદાર કોર્ટની પ્રોપર્ટી થઈ જાય છે જ્યાં સુધી કેસ પૂરું ના થાય ત્યાં સુધી. મુદ્દામાલ ગયા, પકડાઈ પણ ગયા, પણ પડ્યા હોય પોલીસ સ્ટેશનમાં કોર્ટની પ્રોપર્ટી તરીકે એને પાછા ના આપી શકાય. અને સામાન્ય છાપ એવી જ હતી કે એક વખત મુદ્દામાલ ગયા તો પછી રાહ જોઈએ, રાહ જોઈએ, રાહ જોઈએ, પછી ખબર નહીં, પછી ખરાબ થઈ જાય કેટલાક મુદ્દામાલ. તો આ વિચારણા કરીને surat શહેર પોલીસ દ્વારા નક્કી કરવામાં આવ્યું કે જેના એક તકલીફ પડી છે, જેના વિરુદ્ધમાં કોઈ બનાવ બન્યો, ચોરી થઈ જેની દુકાનમાં કે ઘરમાં, કે લૂંટ થઈ કે ધાડ થઈ કે ચીટિંગ થઈ, વિશ્વાસઘાત થયા, એના મુદ્દામાલ જેના છે એને તાત્કાલિક પરત કેમ ના આપીએ?
આ વિચારણા સાથે નામદાર કોર્ટ સાથે ચર્ચા કરીને, સંકલન કરીને, પબ્લિક પ્રોસિક્યુટરને આ બધાને સાથે લઈને આ કાર્યક્રમની શરૂઆત surat શહેરમાં surat પોલીસ એટલે તમારી પોલીસ દ્વારા કરવામાં આવી. અને આનંદ છે કે આ પ્રકારના ઘણા બધા કાર્યક્રમો થઈ ગયા, જે માણસના માલ એવી રીતે પાછા મળે છે. હવે એવું નથી કે પોલીસ પોતાના ખિસ્સામાંથી કંઈ કાઢીને આપી રહી છે, આ તો તમારું છે, તમારું છે અને તમને પરત આપીએ છીએ, એટલા માટે એના નામ તેરા તુજકો અર્પણ. આ બાબત ફક્ત મુદ્દામાલ પરત આપવા સુધી ના રહે. કોઈ પણ અરજી હોય, કોઈ તકલીફ હોય, કોઈ ફરિયાદ હોય, એના તાત્કાલિક નિકાલ કરવાના પ્રયાસ પોલીસ કરી રહી છે. કોઈ ગંભીર ગુનાઓના આરોપીઓ એના કોર્ટમાં કેસ વર્ષ, 2 વર્ષ, 3 વર્ષ જે ચાલવાની સામાન્ય છાપ છે લોકોના મગજમાં, આના કરતા ગંભીર જઘન્ય પ્રકારના ગુનાઓમાં તોમતદારને પકડી અને 7 દિવસમાં નામદાર કોર્ટમાં ચાર્જશીટ કરીને 28મા દિવસે ફાંસીની સજાનો ચુકાદો મેળવવામાં surat સિટી પોલીસ સફળ થઈ છે. આ કેટલીક બાબતો એવી છે જે આ પ્રકારનું ભાન તમને કરાવે કે ખરેખર પોલીસ અમારી છે, અમારા માટે કામ કરી રહી છે અને લોકોની તકલીફ દૂર કરવામાં પોલીસ મદદરૂપ થઈ રહી છે. એવી જ રીતે તમે જોયું હશે કે શહેરમાં થેલેસેમિયાથી ગ્રસિત જેટલા બાળકો છે, આ તમામ બાળકોને પોલીસે દત્તક લઈ લીધા છે. એટલે દર મહિને એને લોહીની જરૂર પડે, રક્તની જરૂર પડે. હવે ક્યાં ટળવળે માણસ, ક્યાં રખડે બ્લડ મેળવવા માટે? જે પરિવારને રખડવું પડે દર મહિને એને ખબર પડે. તો હવે આ બધા પોલીસ દ્વારા દત્તક લઈ લેવામાં આવ્યા છે અને દર મહિને 1200, 1500, 1600 જેટલા યુનિટ, જેટલી બોટલની જરૂર હોય એટલી બોટલ પોલીસ દર મહિને એકના એક પોલીસ સ્ટેશનમાં બ્લડ ડોનેશન કેમ્પના ઓર્ગેનાઇઝ કરી અને આ રક્તદાન કેન્દ્રમાં આપે છે. ત્યાંથી આ તમામ બાળકોને ત્યાંથી રક્ત મળી રહે છે. આ કેટલીક એવી બાબતો છે, દાખલા તરીકે આ જે વધારે પડતા વ્યાજ વટાણાવાળા લોકો હતા, 2%, 5%, 10%, 20% સુધી જે મહિનાના વ્યાજ વસૂલતા હતા, આ લોકોને પકડી પકડીને જેલમાં નાખી દેવામાં આવ્યા છે. 99 લોકોને એવી રીતે જેલમાં પકડીને નાખ્યા છે.
આજે ડીસીબી ઝોનના વિસ્તારમાં, જેમાં 5 પોલીસ સ્ટેશન સમાવેશ થાય છે, વરાછા police station, પુણા police station, સારોલી પોલીસ station, કાપોદ્રા અને સરથાણા પોલીસ સ્ટેશન, આ બંને પોલીસ સ્ટેશનના તેરા તુજકો અર્પણના કાર્યક્રમ અહીં યોજવામાં આવ્યું હતું. અને આ પ્રોગ્રામમાં આ વિસ્તારના માનનીય ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ ઘોઘારી અને આદરણીય surat શહેરના પોલીસ કમિશનર શ્રી અજય તોમર સાહેબ પ્રોગ્રામમાં ઉપસ્થિત રહ્યું. આ પ્રોગ્રામમાં જુદા જુદા પોલીસ સ્ટેશનના જે મુદ્દામાલ પોલીસના ઇન્વેસ્ટિગેશનમાં રિકવર થયું, આ પબ્લિક એમના મૂળ માલિકમાં હેન્ડઓવર કરવામાં આવ્યું. અને આજના કાર્યક્રમમાં મોબાઈલ નંગ 156, હીરાના 69 કેરેટ અને રોકડ રકમ 3,78,000ના હેન્ડઓવર કુલ કરવામાં આવ્યું. કુલ મળીને 19,74,000ના મુદ્દામાલ હતું. આ પ્રોગ્રામમાં આ વિસ્તારના કોર્પોરેટર અને સ્થાનિક આગેવાનો અને અમારા પોલીસ મિત્ર અને આ વિસ્તારના જે નાગરિક છે તમામ હાજર રહ્યું અને આ પ્રોગ્રામ સારી રીતે પૂરા કરવામાં આવ્યું. Thank.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.